તો હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતા. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. તો મિત્રો, આજે નાનું દીવ એટલે કે છોટા દીવ, સો જેમ છોટા ચેતન છે ને એમ નાનું દીવ એટલે કે આપણું simar ગામમાં જવાના છે. અને મિત્રો, simar ગામની અંદર વાઇન શોપ છે તે ચાલુ થઈ ગઈ છે અને બીચ પણ ચાલુ થઈ ગયું છે. ત્યાં ખૂબ એટલે ખૂબ પ્રમાણમાં મજા આવવાની છે, એન્જોય કરવાનો છે. અને ત્યાં જઈને હું તમને ત્યાંનો નજારો બતાવું, બીચ કેવું રમણીય બની ગયું છે, તેમજ રેસ્ટોરન્ટ અને મોસ્ટ ઓફ તો અત્યારે લોકપ્રિય થઈ ગયું છે કે આ હોળી તહેવારોમાં જે વાઇન શોપ ચાલુ થઈ ગયું છે ને એનો નજારો પણ તમને બતાવું, ક્યાં કઈ કઈ વેરાયટી મળે છે. હવે આજુબાજુના વિસ્તારના લોકોને દીવ જવું નહીં પડે, પર્યટકો માટે પણ બેસ્ટમાં બેસ્ટ સ્થળ ગણાશે તો એ આપણું simar છે. તો હાલો આજે સિમરની મોજ માણીએ. તો અત્યારે તમે simar beach ઉપર ટ્રાફિક તમે જુઓ, પુષ્કળ પ્રમાણમાં ટ્રાફિક છે અત્યારે. બધા અત્યારે આમ ખાસ કરીને જોવા માટે ઘણા આવ્યા છે અને ઘણા આનંદ કરવા માટે આવ્યા છે. એટલે ખરેખર ખૂબ એટલે ખૂબ મજા આવી ગઈ છે. હવે તમને બીચ લઈ જાઉં. તો અત્યારે જુઓ simar બીચમાં જમાવટ ફૂલ થાય છે. ઈશાની, મજા આવે?
હા, વધારે.
ક્યાં આવ્યા આપણે?
દઈએ.
દરિયા આવ્યા?
હા.
હાલો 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 હાલો,
આવી ગઈ, આરા દોરા.
દોડો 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 દોડો. ઈશાનીને ભાઈ ખૂબ એટલે ખૂબ મજા આવી ગઈ છે અત્યારે. હા, તો દર્શક મિત્રો, અત્યારે ગજબની મજા આવી ગઈ છે simar beach ઉપર. અત્યાર સુધીમાં આપણે બહારનો રેસ્ટોરન્ટનો નજારો જોતા હતા, પણ ખરેખર શાંતિનું વાતાવરણ તો અહીંયા જ બીચ ઉપર જ છે. બહુ જોવા જેવી મજા આવે એવું છે વાતાવરણ. તમને આખા બીચનો નજારો આ બ્લોગના માધ્યમથી અત્યારે બતાવું છું, તમે જુઓ. આ છે આપણો simar બીચનો નજારો છે ને, એકદમ આહલાદક અને રમણીય વાતાવરણ સાથે. અને પાણી થોડુંક બહુ દૂર વહી ગયું છે આજે. કાલે પૂનમ છે અને આજે પાણી આવશે જ રાતનું, વધુ થવાનું છે પાણીની આવક, પણ સાંજ પડે એમ પાણીની આવક થવાની જ છે. તો ખરેખર દર્શક મિત્રો, બહુ એટલે બહુ આનંદ આવી રહ્યો છે અને ઈશાનીને તો બહુ મજા આવી ગઈ છે. પાણી ભાળે એટલે ઈશાની ગાંડી તૂર થાય એમ જોવો, પાણી ભાળી જાય એટલે દોડા દોડ થવાની છે. ઈશાની, મજા આવે?
હા,
દરિયા મજા આવે એમ? એ તો અત્યારે આમ તમે જોવા જાઓ ને તો વાન અત્યારે કાંઠે જ ઊભા છે અને અહીંયા ફિશરિંગનું કામ પણ ચાલુ છે અહીંયા. પણ આજે હોળી અને ધૂળેટી જેવા તહેવારોમાં પણ એમાં પણ રજા હોય છે અને પર્યટકો પુષ્કળ પ્રમાણમાં આવી ગયા છે. તમે અત્યારે જુઓ ને તો એટલે હવે મોસ્ટ ઓફલી જોઈએ ને તો મિત્રો કોઈને દીવ જવાની જરૂર નહીં પડે. આજુબાજુના ગામના તમામ વિસ્તારના લોકો જે છે આનંદ મોજ કરવા ફરવા માટે આપણા સિમરમાં જ પધારવાના છે. એટલે ખરેખર ગર્વની વાત છે કે આપણે simar ગામના વતની છે અને આપણે આવો કુદરતી નજારાનો આનંદ માણવાનો મોકો મળ્યો. ખરેખર ખૂબ એટલે ખૂબ મજાની વાત છે. ચાલો તમને બતાવું વાણ અત્યારે કેવડા મોટા છે અને કાંઠે ઊભા છે. તો અત્યારે જુઓ મિત્રો, આ વાણ છે આપણે અહીંયા કાંઠે ઊભા છે અને બહુ એટલે બહુ મજા આવી ગઈ છે આજે simar બીચની અંદર. તો અત્યારે અહીંયા આપણે દરિયાની નજીક એકદમ પહોંચી ગયા છે. ખૂબ એટલે ખૂબ જોવા જાય ને બહુ એટલે બહુ મજા આવી ગઈ છે. અત્યારે જો છોકરાઓ પણ પાણીમાં નાહવા બેઠા છે. બાળકોને પણ ખરેખર ખૂબ મજા આવે છે કુદરતી નજારો માણવાની. અને અહીંયાથી તમે જુઓ ને તો આપણો simar બીચનો નજારો એકદમ સુપર હિટ અને કાંઈ ન ઘટે એવો નજારો છે. ત્યારે આપણે આ છે આપણા સિમરના અહીંયા દરિયા કિનારાના મોટા મોટા વાણ અને પપ્પાની ઈશાની બે આવે છે. અને આ છે સુરત દાદા, આપણા ઢળતા સૂર્યનું દ્રશ્ય તમે જુઓ તો ખૂબ એટલે ખૂબ મજા આવી જાય એવું દ્રશ્ય છે અત્યારે. અને આપણા પાછળના બેકગ્રાઉન્ડમાં તમે જુઓ ને દરિયો ઘૂઘવાટા કરતો જોવા મળશે અને બહુ એટલે બહુ મિત્રો મજા આવી રહી છે, આનંદ આનંદ આવી રહ્યો છે. અને આપ સર્વેને દર્શક મિત્રોને પણ ખાસ નમ્ર વિનંતી છે, તમે પણ એકવાર simar બીચની મુલાકાત લેજો, જેથી કરીને તમને પણ આનંદ આવે અને આવો કુદરતી નજારો ક્યાંય જોવા નહીં મળે જે સિમરમાં છે. તો અહીંયાથી વ્યૂ જોવો ભાઈ, કાંઈ ન ઘટે હો simar બીચની અંદર. હવે બહુ એટલે બહુ સરસ મજાનું બીચ બનાવ્યું છે અને પબ્લિકનો ઘસારો આજે એટલે પુષ્કળ પ્રમાણમાં, કારણ કે આજે જાહેર રજા છે, જેથી કરીને પર્યટકો ખૂબ એટલે ખૂબ પ્રમાણમાં અહીં એન્જોય કરવા માટે આવ્યા છે. અહીંથી આખો બીચનો નજારો તમે જોઈ લો તો કાંઈ ન ઘટે આખા બીચમાં. તો અત્યારે જ મિત્રો ખરેખર લોકો રીલ્સ બનાવવા માટે ખાસ કરીને અહીંયા આવે છે, ફોટો શૂટ કરવા માટે અહીંયા આવે છે, કારણ કે આવો નજારો તો ભાગ્યે જ ક્યાંક જોવા મળતો હશે. અને લોકો અત્યારે ખાસ કરીને ફોટોશૂટ માટે આવતા હોય છે. બહુ એટલે બહુ લોકોની ભીડ છે, ફોટોશૂટ કરી રહ્યા છે અત્યારે લોકો ઠેક ઠેકાણે, કારણ કે અહીંયાનું લોકેશન છે તે બેસ્ટ લોકેશન છે અને ખૂબ એટલે ખૂબ પ્રમાણમાં મજા આવે એવું વાતાવરણ પણ છે. તો આવું પાણી મિત્રો તમને ક્યાંય એટલે ક્યાંય ચોખ્ખું જોવા નહીં મળે. આ આપણા સિમરના દરિયા કિનારાનું પાણી જોવો તમે જોવો એકદમ ક્લીન છે. કદાચ રૂપિયાનો સિક્કો પડ્યો હોય ને તોય આમાં દેખાય એમ છે. તો મિત્રો અત્યારે આપણે અહીં બાજુમાં વાણ ઊભા છે અને પાણીમાં જ ઊભો છું દરિયાના, અને ખૂબ એટલે ખૂબ આનંદ આવી રહ્યો છે. અત્યારે ઢળતી સાંજ છે અને બહુ એટલે બહુ મજા આવી રહી છે ખરેખર. જુઓ તમે, અહીંયા મોટું વાણ ઊભું છે અને આખો આપણો દરિયો છે. બહુ એટલે બહુ મજા આવી રહી છે. અને ઈશાનીને તો દોડવું ગમે છે, પણ હવે પાણીમાં એને જવા ન દેવાય કારણ કે બહુ તોફાની છે એટલે. તો ભાઈ સિમરવાળા ભાઈઓ, તમે આજુબાજુ વિસ્તારના, હું આ ગામનો છું મારા ભાઈઓ, તો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોનો લાઇક કરી દેજો. તો અત્યારે મિત્રો આપણે આપણા સિમરમાં છે, તમે જોઈ લો અત્યારે પબ્લિકનો ઘસારો, પબ્લિક કેટલી છે ફૂલ પ્રમાણમાં, એમાં કાંઈ ન ઘટે અને ફૂલ એટલે ફૂલ મોજ આવી રહી છે અત્યારે સિમર બીચની અંદર. કાંઈ ન ઘટે એવો આપણો રિસોર્ટ પણ બને એવો છે અને હોટલ રેસ્ટોરન્ટ તમે જોઈ લો તો કાંઈ ઘટે નહીં. હવે ટૂંકમાં કે દીવ જવાની કોઈને જરૂર નહીં પડે અને અહીંયા જ મજા આવે એવું છે. તમે જુઓ પબ્લિક કાંઈ ન ઘટે એવી પબ્લિક ગોઠવાની છે અહીંયા. સ્વિમિંગ પુલ પણ ખરેખર ખૂબ એટલે ખૂબ સરસ બનાવ્યું છે. બહુ એટલે બહુ અત્યારે એન્જોય કરી રહ્યા છે બધા. સિમર બીચનો નજારો કંઈક અલગ જ છે, મોજે મોજ આવે છે. બાકી બધું ખોટું, બાકી સિમરની મોજ આજે જોવા જેવી છે ભાઈઓ, બધા જોઈ લ્યો, મજા આવે એવું છે બધું. તો મિત્રો અત્યારે આપણે દરિયા કિનારે આવ્યા હતા, બીચનો નજારો આનંદ જોયો અને પુષ્કળ પ્રમાણમાં પબ્લિક પણ અહીંયા જોવા મળી છે, કારણ કે પર્યટકો અત્યારે તમે જોવા જાઓ ને તો ખૂબ પ્રમાણમાં અત્યારે આવ્યા છે સિમર બીચનો આનંદ લેવા માટે. અત્યારે તમે જોવો ને તો અહીંયા જે બધી પબ્લિક છે ને એ બધી સિમર બીચનો આનંદ લેવા માટે આવ્યા છે અને આપણો સંપૂર્ણ વ્યૂ છે આખા બીચનો, મજા આવે એવો. તો મિત્રો બહુ એટલે બહુ આનંદ આવી ગયો છે સિમર બીચ ઉપર આવીને અને મોજ આવી ગઈ બધાને, મને, ઈશાનીને, પપ્પાને, બધાને આનંદ આવ્યો છે. તો મિત્રો આપણો vlog છે તે અહીંયા અહીંયા સમાપ્ત કરીએ છીએ. ફરીથી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.